જામનગરના રાજવી પ્રજાવત્સલ જામ જસાજીને ઘણી ખમ્મા, ઘણી ખમ્મા, ઘણી ખમ્મા.
ઘણી ખમ્મા, ઘણી ખમ્મા.
જામ નરેશ, દીકરા, આજ રાજદ્વારે તારો ગુરુ આવ્યો છે, તેનું પૂજન.
કોણ ગુરુ? <laughs> ખબરદાર મૂળદાસ, આગળ વધ્યા છો તો.
મૂળદાસ, વાહ વાહ, સંત મહાત્મા મૂળદાસ, ગુરુદેવને બદલે તુકારો. દીકરા, મેં તને દીક્ષા આપી છે, યાદ છે ને?
અરે તમારું નામ લેતાય શરમ આવે. તમારા કાળા કામની ખબર મને પડી ગઈ છે. છી છી છી, મને તો ગુરુ કેતાય.
અરે અરે મારા પરમ શિષ્ય જામ નરેશ, તું તો લાખોનો પાલનહાર છે. તું તું લાખો લોકોની વાતોમાં આવી ગયો, ટોળામાં આવીને વાતનું વતેસર કર્યું. પણ તારા જેવો રાજવી પણ સામાન્ય લોકોની જેમ વાતોમાં, તે તો મારી કંઠી પણ
તોડી નાખી અને ફેંકી દીધી આ કલંકદાયી કંઠી. તમોને મારા ગુરુજીનું પદવીથી દૂર કરી દીધા. મેં નવા સમર્થ ગુરુ ધારી લીધા ને એની કંઠી પહેરી લીધી. જુઓ જુઓ એમનું સ્થાન. મૂળદાસ, હવે માર્ગ મોકળો કરો.
ભલે દીકરા, કંઠી તોડવી ને સાચવવી એમાં ઘણો તફાવત, છતાં જેવી તારી સમજણ ને વિચાર. પણ
પણ પણ શું સાધુ?
તે નવા ધારેલા તારા ગુરુજીને પૂછી તો જો કે તમે ક્યારેય કોઈ પાપ કર્યું નથી ને?
મૂળદાસ, સાંભળો, પાપ તો ક્યારેય નથી કર્યું, પણ તારી જેમ આવા કાળા કામ કરીને કલંકનો ડાઘ નથી લાગ્યો મને. તને તો સંત કહેતાય અમને શરમ આવે છે, શરમ. નમો નારાયણ, નમો નારાયણ.
સાંભળી લીધું? હવે તમે જાઓ છો કે પછી ધક્કા મારીને?
એવો વખત તને નહીં આપું. તું ભલે મારું અપમાન કરે, પણ તારા ગુરુને કહે કે મારી મૂંઝવણનું નિવારણ કરે.
<laughs> બોલો મૂળદાસ, શું છે તમારી મૂંઝવણ?
જામ નરેશ, અહીંયા આવતા રસ્તામાં મેં મરેલી મીંદડી જોઈ. એના બચ્ચા બિચારા દુખી દુખી હતા.
એટલે તમે કહેવા શું માંગો છો મૂળદાસ?
મૂળદાસ, આ બધા શેના ખેલ છે? તમારી મૂંઝવણ છે કે પછી?
જામ નરેશ, તારા ગુરુજીએ જિંદગીમાં કોઈ દી પાપ ન કર્યું હોય ને તપોબળનું ત્રાજવું નમેલું હોય તો આ મરેલી મીંદડીને સજીવન કરે તો મા વગર ઝૂરતા મીંદડીના બચ્ચાને મા મળી જાય.
એટલે આ મરેલી મીંદડીને જીવતા મારા ગુરુદેવ કરે એમ તમે ઈચ્છો છો મૂળદાસ?
મૂળદાસ, મૂર્ખા જેવી વાતો કરો માં. મરેલો જીવ ક્યારેય ખોડિયામાં પાછો ન આવે. ઈશ્વરના ક્રમને આપણે ન બદલી શકીએ.
શું કામ જીવતા ના કરી શકીએ? તમે તો જામ નરેશના સમર્થ ગુરુ છો. તમે આવું નાનું અમથું એ કામ ન કરી શકો?
મહારાજ, મહારાજ જામ નરેશ, તમારા આ અણસમજ મૂળદાસને સમજાવો કે આવું ગાંડપણ ન કરે.
જી ગુરુદેવ.
મરેલી મીંદડી મારાથી તો શું, કોઈથી જીવતી ન થાય. નમો નારાયણ, નમો નારાયણ.
મૂળદાસજી, તમારી માથે થયેલા બદનામીથી તમે બુદ્ધિહીન થઈ ગયા છો. મરેલો જીવ પાછો ન લાવી શકાય.
મહાત્મા મૂળદાસ, તમારામાં જો શક્તિ હોય ને તો તમે જ આ મરેલ મીંદડીને જીવતી કરો. <laughs> આવ્યા મીંદડીને જીવતી કરવા. નમો નારાયણ, નમો નારાયણ.
એ શું મીંદડીને જીવતી કરશે? અરે કામ, મોહ ને માયામાં રમનારા, કોક દીકરીની જિંદગી બગાડનારા પાપાચારી શું મીંદડીને જીવતી કરે? હે,
બોલો મૂળદાસ, બોલો, આ મીંદડી જીવતી કરો છો કે જામ નરેશને કહી કાળી કોટડીની સજા દેવડાવું? બોલો બોલો.
કા મીંદડી જીવતી કરો ને કા. <laughs>
ભલે રાજવી, ભલે.
હે મારા ઠાકર ધણી, હે મારા સમર્થ ગુરુજી, મેં આજ દિન સુધી મન, કર્મ, વચનથી તમારી પૂર્ણતમ ભક્તિ ને નિષ્કામ ભાવે જપ, તપ ને સેવા કરી હોય, ક્યારેય કોઈ પાપ ન કર્યું હોય, ક્યારેય કોઈ જીવને દુભાવ્યો ના હોય, ક્યારેય મારા ગુરુજીની દીક્ષાને, સંસ્કારને લજવ્યા ન હોય, તો હે મારા કરુણામયી ઠાકર, આ મરેલી મીંદડીના ખોડિયામાં પ્રાણપુરી એને જીવતી કરજો. એક દાસાનું દાસ ભગતની વિપદાને પાર પાડજો. હે મારા ઠાકર ધણી, સીતારામ, જય ઠાકર, સીતારામ, જય ઠાકર, સીતારામ, જય ઠાકર.
ગુરુદેવ, ગુરુદેવ, આ તમારા તકવાદી સ્વાર્થીલા શિષ્યની અસમજણને માફ કરો, માફ કરો ગુરુદેવ, માફ કરો. મારી ભૂલ હતી ગુરુદેવ, તમારા પરનો વિશ્વાસ ને ભરોસો જાળવી ન શક્યો. મેં તમોને અમંગળ વાણી કીધી. ગુરુદેવ, ક્ષમા કરો, ક્ષમા કરો, મને ક્ષમા કરો.
આમ વારે વારે ગુરુજીની કંઠી બદલ્યા કરીશ તો ભવ પાર કઈ રીતે પાર કરીશ જામ નરેશ? સદગુરુની ધારણા એક જ વાર હોય, પણ તને તારી ભૂલ સમજાણી એમાં મને રાજીપો છે. ઠાકર ધણીની કૃપા તારા પર કાયમ રહે રાજન, કાયમ રહે.
ગુરુજી, ગુરુજી, એક જ વિનંતી,
બોલો મારા શિષ્ય.
તમે તમે મને ફરી કંઠી પહેરાવી દ્યો ને ને સત્ય બિના કહો, જે કલંક કર્યું છે તે બાબતે માફ કરી દ્યો, મને માફ કરી દ્યો.
જય ઠાકર ધણી. સીતારામ સીતારામ.